વિક્રમ રાજાનું છે.
તો વિક્રમ રાજા નથી, ખાલી વિક્રમ છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં ખાલી એટલી જ વાત કરવાની છે કે વિક્રમભાઈ ઠાકોરનું જે મૂવીનું ટેલરની આપે વાટ જોઈ રહ્યા હતા એ મૂવીનું ટેલર આવી ગયું છે. તો તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર અને ઓરિજિનલ ટેલરની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તે પણ જોઈ લેજો. તો જો આ ટેલર.
જગ્યા માટે જંગ કરનારા ઠાકોરો હોય છે ને, એ જગ્યાના નકશા આજે પણ એવાની વાત છે.
ભાઈ, તું છે ને ખાલી દુશ્મનની નસ દબાવતા શીખી જા.
જો કંઈ પણ ઊંચ નીચ થઈને યાદ રાખજે, હું મોત આપીશ ને કે આજ સુધી તે કોઈ પુસ્તકમાં પણ નહીં વાંચ્યું હોય.
બાળકો સાથેની આખી બસ મેં કિડનેપ કરી લીધી છે. બુદ્ધિ છે તારામાં? તે શું કર્યું એનું ભાન છે તને?
વિક્રમ રાજાનું છે.
તો વિક્રમ રાજા નથી, ખાલી વિક્રમ છે.
સ્ત્રીઓની ઇજ્જતના નિર્ણય પંચાયતમાં નહીં પણ કુરુક્ષેત્રના મેદાનમાં થાય છે.
હા મિત્રો, તમે જે આ વિડીયો જોયો તો હવે ટૂંક જ સમયમાં દિવાળીના પર્વ ઉપર આ મૂવી આવી રહ્યું છે, તો તમે જોવા જજો નજીકના સિનેમા ઘરોમાં અને કયા સિનેમા ઘરોમાં લાગશે એ પણ આપણી ચેનલ ઉપર તમને વાત કરવામાં આવશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો અને આવી અવનવી અપડેટ માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.